टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
જે સબસિડિયરી છે company JBM eco life mobility, તેને અઢારસો કરોડ રૂપિયાનો ઓર્ડર છે. અમદાવાદમાં કંઈક ત્રણસો તેતાળીસ જેટલી ઇલેક્ટ્રિક બસીસના ઓપરેશન્સ અને મેન્ટેનન્સનો ઓર્ડર છે. હેવી ઓર્ડર અને આ સમાચાર બાદ સ્ટોકમાં એક્શન. સર.
અ, ઝડપથી અ, ઘણી બધી સિટી બસ જે સર્વિસ પ્રોવાઈડર છે એના મોટા ઓર્ડર જેબીએમ ઓટો પાસે છે, કારણ કે અશોક લેલેન્ડ અને ટાટા મોટરની સાપેક્ષમાં કંપની લોઅર પ્રાઇસ પર પ્રોડક્ટ ઓફર કરે છે. અને I think એમાં પણ જોઈએ તો મીન્સ કે આ કંપની એક અ, હવે ધીમે ધીમે ઇલેક્ટ્રિક વ્હીકલ કંપનીથી આખી ઇલેક્ટ્રિક વ્હીકલ સર્વિસ કંપની પણ બની ગઈ છે, કારણ કે આ કંપની હવે અ, પોતે પણ ડાયરેક્ટ મહાનગરપાલિકા હોય કે મીન્સ કે આપણે કેમ એએમટીએસ, બીઆરટીએસ છે, એ રીતે એ લોકો બસ પ્રોવાઈડ કરીને એ જ્યાં સુધી હેન્ડલ કરે ત્યાં સુધી બધું જ સર્વિસ ચાર્જ, આ તે બધું જ કંપની ભોગવતી હોય છે અને આફ્ટર સેલ સર્વિસ પણ અહીંયા કમ્પેરેટિવ સ્ટ્રોંગ છે. એટલે અ, જ્યાં જ્યાં નાના બસના ઓર્ડર હોય છે, like less than one thousand, આ તે બધી લગભગ અ, જે સિટી ટ્રાન્સપોર્ટેશન સર્વિસ છે એ લોકો જેબીએમ ઓટોને પ્રિફર કરે છે. લાંબા સમયમાં I think better stock છે અને હાઈથી સારું એવું કરેક્શન આવી પણ ચૂક્યું છે. તો મારા હિસાબે પ્રી બજેટ અહીંયા થોડી થીમ રહેશે. બજેટમાં ઓલવેઝ વ્હીકલ પર, જે ઇલેક્ટ્રિક વ્હીકલ છે એના ઉપરની સબસિડી યથાવત રહેવાનું, સાથે સાથે આ કંપનીના જે મેજર કોન્ટ્રાક્ટ છે ગવર્મેન્ટ અને મહાનગર પાલિકાના કે પછી સિટી ટ્રાન્સપોર્ટેશન ના હોય છે, ઓલ ઓલમોસ્ટ ગવર્મેન્ટ આસપાસના ઓર્ડર ફ્લો હોય છે. તો મારા હિસાબે અહીંયા એક એક્યુમ્યુલેશનની પદ્ધતિથી ખરીદી કરવી જોઈએ. આજે હાયર લેવલથી થોડું કરેક્શન આવ્યું હતું. I think સોળસો ચાલીસ આસપાસનું આજનું લો હતો અને અડતાલીસે ક્લોઝ છે. I think અહીંયા ખરીદી કરો, પચાસ ટકા પચાસ ટકા near about to sixteen hundred ખરીદી કરો અને એક વર્ષ સુધી જાળવી રાખો. એકવીસો એસી સુધીનું ટાર્ગેટ તમને આ સ્ટોક ઇઝીલી આપી શકે છે.